નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ક્ષિતિજ સુપેકર આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. વિશ્વામિત્રીની સપાટીમાં ધીમે ધીમે ઘટાડો. મ્યુનિસિપલ કમિશનરનું સિટી કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરથી મોનિટરિંગ. આજવામાં પણ જળની સપાટી સ્થિર થતાં દરવાજા બંધ થતાં લોકોને રાહત. જુનિયર ઇલેક્ટ્રિકલ એન્જિનિયરની ભરતી મામલે ઉમેદવારોએ પોતાના વિવિધ પ્રશ્નો માંગોને લઈ વીજ ભવન બહાર દેખાવો યોજ્યા. ન્યાય નહીં ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે જણાવ્યું. સાંસદ અને આંધ્રપ્રદેશ બીજેપીના અધ્યક્ષા દગ્ગુબતી પુરંદેશ્વરી ગુજરાતના પ્રવાસ દરમિયાન VADODARAના મહેમાન બન્યા. પત્રકાર પરિષદમાં બજેટ અંગે મીડિયા સાથે વાતચીત કરી. તો હવે જોઈએ વિગતવાર સમાચાર. VADODARA શહેરમાં વરસાદે વિરામ લેતા હવે જનજીવન ધીમે ધીમે પાટે ચડી રહ્યું છે. સ્માર્ટ સિટી VADODARA તંત્રના પ્રતાપે ફરી એકવાર ચોમાસામાં શહેરીજનોની મુશ્કેલીમાં વધારો થયો હતો. પ્રજા પાસે ટેક્સ વસૂલતું તંત્ર લોકોને સગવડો આપતું નથી, પણ મુસીબતોમાં મૂકી દેતું હોય છે. દર વર્ષે વિશ્વામિત્રી નદીની અંદર જળસ્તર વધતા આ પરિસ્થિતિ સર્જાતી હોય છે, પણ તંત્ર દ્વારા આ જાણકારી હોવા છતાં કોઈ અગાઉથી યોગ્ય આયોજન કરાતું નથી, જેનું પરિણામ આઠથી દસ કલાકના વરસાદમાં વડોદરાવાસીઓએ ભોગવ્યું છે. પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ ઉપર જ થતી હોય તેમ લાગે છે. હવે છેલ્લા બે દિવસથી વરસાદે વિરામ લીધો છે, જેથી લોકોની ચિંતા કંઈક અંશે ઘટી છે. ઉપરવાસમાં પણ વરસાદ ન હોવાથી આજવા ડેમના દરવાજા બંધ કર્યા છે. વરસાદના વિરામ બાદ હવે આજવાના દરવાજા બંધ કરાતા વિશ્વામિત્રી નદીમાં પાણીનો પ્રવાહ ઘટ્યો છે. આ લખાય છે ત્યારે વિશ્વામિત્રીની સપાટી હાલ સત્તાવીસ પોઈન્ટ એંસી પહોંચી છે. પ્રવાહ ઘટ્યો છતાં કાલાઘોડા બ્રિજ ઉપર આ સમાચાર લખાય છે ત્યાં સુધી પોલીસ બેરેકેટિંગ યથાવત છે. કાલાઘોડા બ્રિજ ઉપર વાહનોની અવરજવર પર પ્રતિબંધના સમાચાર લખાય છે ત્યાં સુધી યથાવત હતો. VADODARA વીજ ભવન બહાર ઉમેદવારો દ્વારા પોતાની વિવિધ માંગણીઓને લઈને દેખાવો યોજ્યા હતા. VADODARA જીયુવીએનએલ કચેરી બહાર વિદ્યાર્થીઓએ તેઓની માંગોને લઈને દેખાવો કર્યા હતા. ઉમેદવારોની પડખે યુવરાજસિંહ જાડેજા પણ આગળ આવ્યા છે. સરકારી ભરતી ક્લાસ બેમાં, જેમાં જુનિયર ઇલેક્ટ્રિકલ એન્જિનિયરની ભરતીનો આ મામલો છે, ત્રણસો ચોરાણુંની ભરતી સામે અગિયાર હજાર વિદ્યાર્થીઓએ ઓનલાઈન પરીક્ષા આપી હતી. પાંચ હજાર વિદ્યાર્થીઓ એલિજિબલ થયા હતા, જો કે ત્રણ હજાર વિદ્યાર્થીઓને જ બીજા ટ્રાયલ માટે બોલાવાયા હતા. બે હજાર વિદ્યાર્થીઓને ન બોલાવાતા વિરોધ કરવામાં આવી રહ્યો હતો. જીયુવીએનના કટ જીયુવીએનએલના જનરલ મેનેજર એચઆર જેટી રાયને ટેલિફોનિક વાતચીતમાં ઉદ્ધતાઈભર્યું વર્તન કર્યા હોવાના પણ ઉમેદવારોએ આક્ષેપ કર્યા હતા. નોકરી માટે બાર માર્ચ બે હજાર ચોવીસે ફોર્મ બહાર પાડવામાં આવ્યા હતા. પહેલી પરીક્ષા અગિયાર જૂન બે હજાર ચોવીસે લેવાઈ હતી. બીજી પરીક્ષા બે ઓગસ્ટે લેવાશે. દેખાવ કરી રહેલ ઉમેદવારોએ જણાવ્યું હતું કે ન્યાય નહીં મળે ત્યાં સુધી આ આંદોલન ચાલુ રહેશે. વાહન ચોરી અને પ્રોહિબિશનના ગુનામાં સંડોવાયેલ ત્રણ ઈસમોને અલગ અલગ જેલોમાં પાસા હેઠળ મોકલી આપવામાં આવ્યા હતા. અસામાજિક તત્વોની ગુનાકીય પ્રવૃત્તિઓને ધ્યાનમાં લઈ તેના ઉપર અંકુશ મેળવવા ગુનેગારો પર સખતમાં સખત રીતે પાસા તેમજ હદપારી હેઠળના અટકાયતી પગલાં લેવા પોલીસ કમિશનર નરસિમ્હા કોમાર દ્વારા સૂચના કરેલ, જે અંતર્ગત વાહન ચોરીના ગુનાઓમાં સંડોવાયેલ આરોપી લોકેશસિંહ ગુલાબસિંહ રાવતનું પાસા વોરંટ ઇસ્યુ કરતા સમા પોલીસ સ્ટેશન દ્વારા પાસા હેઠળ અટકાયતમાં લઈ પાલનપુર મધ્યસ્થ જેલ ખાતે મોકલી આપેલ છે. જ્યારે વિદેશી દારૂના ગુનામાં સંડોવાયેલ આરોપી સંતુ લલન યાદવનું પાસા વોરંટ ઇસ્યુ થતાં કપુરાઈ પોલીસ દ્વારા પાસા વોરંટની બજવણી કરી અટકાયતમાં લઈ અમદાવાદ મધ્યસ્થ જેલ ખાતે મોકલી આપેલ. જ્યારે અન્ય વિદેશી દારૂના ગુનામાં સંડોવાયેલ શહેજાદ ઉર્ફે સેજુ શેખનું પોલીસ કમિશનર તરફથી પાસા વોરંટ ઇસ્યુ કરતા ફતેગંજ પોલીસ દ્વારા પાસા વોરંટની બજવણી કરી અટકાયતમાં લઈ અમદાવાદ મધ્યસ્થ જેલ ખાતે પાસા હેઠળ અટકાયતમાં રાખવા મોકલી આપેલ છે. આંધ્રપ્રદેશ બીજેપીના પ્રદેશ અધ્યક્ષા ગુજરાતના પ્રવાસે છે. વડોદરામાં તેઓએ બજેટ અંગે મીડિયા સાથે વાતચીત કરી હતી. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામને વર્ષ બે હજાર ચોવીસ પચીસનું અંદાજપત્ર રજૂ કર્યું હતું. આ બજેટની વિશેષ સવલતોની માહિતી આપવા માટે વડોદરા ખાતે યોજાયેલ પત્રકાર પરિષદમાં સાંસદ અને આંધ્રપ્રદેશ બીજેપીના પ્રદેશ અધ્યક્ષા શ્રીમતી દગ્ગુબતી પુરંદેશ્વરીએ આ વર્ષના અંદાજપત્રમાં યુવા ખેડૂત અને મહિલાઓ માટે કરાયેલ વિશેષ યોજનાઓ વિશેની જાણકારી આપી હતી. વધુમાં તેમણે મહિલાઓ અને યુવાનો માટે ફાળવવામાં આવેલ વિવિધ કટ વધુમાં તેમણે મહિલાઓ અને યુવાનો માટે ફાળવવામાં આવેલ વિવિધ યોજનાઓ વિશે જણાવ્યું હતું. યુવાઓ માટે સ્કિલ ડેવલપમેન્ટ સહિત રોજગારલક્ષી યોજનાઓ, મહિલા સશક્તિકરણ સહિતની અર્થતંત્રમાં ભાગીદારી માટે મહિલાઓ અને દીકરીઓને ત્રણ લાખ કરોડની વિવિધ યોજનાઓની જોગવાઈ કરી છે. ઉપરાંત આંધ્રપ્રદેશ માટે વિશેષ પેકેજ આપ્યું છે તેના કારણો જણાવ્યા હતા. ડભોઈ નગરના મુખ્ય માર્ગો ઉપર ભૂવા પડતા લોકોની મુસીબતો વધી છે. ડભોઈ નગરપાલિકા તંત્ર માટે તો ગ્રાન્ટ પડી છે તો વાપરો, બસ એક જ નીતિને લઈને સરકારના રૂપિયા પાણીની જેમ વહાવી દેવામાં આવે છે, જેનો જીવતો જાગતો સ્પષ્ટ દાખલો હાલ જોવા મળી રહ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે આજથી છ માસ પૂર્વે જ નગરના તમામ મુખ્ય માર્ગો રૂપિયા એંસી લાખ જેવી માતબર રકમ ખર્ચીને બનાવવામાં આવ્યા હતા. ત્યારબાદ બીજી બાજુ કરોડો રૂપિયાની ગ્રાન્ટ ડ્રેનેજ ચમક પીવાના પાણીની પાઇપલાઇન સમગ્ર નગરમાં નવીન નાખવાને લઈ આવીને પડી જતી, ત્યારે રીસર્ફેસિંગનું કામ કર્યા બાદ ટૂંકા જ મહિનાઓમાં વડોદરી ભાગોળથી ટાવર, વડોદરી ભાગોળથી નાંદોદી ભાગોળ સુધી આ રોડ પાઇપો નાખવાના કામે ખોદી જ નાખવામાં આવ્યા. બીજી બાજુ જોતા ચોમાસાના દિવસો શરૂ થતાં આ માર્ગો પરથી પ્રજાને આવન જાવન કરવાનું પણ કઠિન થઈ પડ્યું છે. હજુ એ વાત તો પૂર્ણ થઈ નથી ત્યારે કરેલા એસટી ડેપો માર્ગ પર પશુ દવાખાનાની બિલકુલ સામે વરસાદના કારણે આ ગૌરવપથ પર જ મસ્ત મોટા ભૂવા પડી ગયા છે. એટલું જ નહીં, ભાગોળથી નાંદોદી ભાગોળ તરફ જતા તાઈવાગા નજીક પણ વળાંક ઉપર એક મોટો ભૂવો પડી ગયો છે. આમ હાલ તો માટે કટ આમ હાલ તો રસ્તા માટે ખોદી નાખેલ માર્ગો અને વરસાદના કારણે ઠેર ઠેર આવા પડી ગયેલા ખાડા અને ભૂવાને લઈ હાલ પ્રજા હેરાન પરેશાન થઈ રહી છે. આમ હાલ તો ખોદી નાખેલ માર્ગો અને વરસાદના કારણે ઠેર ઠેર આવ્યા પડી ગયેલા ખાડા અને ભૂવાને લઈ હાલ પ્રજા હેરાન પરેશાન થઈ રહી છે. ત્યારે પાલિકા તંત્ર વહેલી તકે આ ભૂવાનું તાત્કાલિક સમારકામ કરાવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. નર્મદા નિગમની પોર શાખા કેનાલ ઉપર ડભોઈ નગરપાલિકા દ્વારા બુલડોઝર ફેરવી દેતા અનેક સવાલો નિર્માણ થયા છે. ડભોઈ નગરની બદલાતી રહેલી ભૌગોલિક પરિસ્થિતિને લઈ કોટ વિસ્તાર બહાર આવેલી મોટાભાગની સોસાયટીઓ અને નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણીના નિકાલના અભાવે નગરજનોને ભારે મુશ્કેલીનો સામનો પાણીમાં રહીને જ કરવો પડે છે. હાલ ડભોઈ નગરમાં નેરોગેજનું બ્રોડગેજમાં રૂપાંતર થતાં વરસાદી પાણીના નિકાલ માટે ઠેર ઠેર સમસ્યાઓ ઊભી તો થઈ જ છે, સાથે સાથ નવી આકાર લઈ રહેલી સોસાયટીઓ હોય કે બિલ્ડિંગ હોય, વર્ષોથી વહેતા વરસાદી પાણીની કાંસો કે નિકાલ વ્યવસ્થા પણ પૂરી દેવામાં આવી છે. પરિણામે વરસાદી પાણીનો નિકાલ માટે જો પ્રી મોન્સૂન કામગીરી પણ હાથ ધરવામાં આવે તો પાલિકા તંત્રને વરસાદી પાણીના નિકાલ માટે સંપૂર્ણ સફળતા મળતી જ નથી. આજે પણ કોટ વિસ્તાર બહાર આવેલી સોસાયટીઓની આજુબાજુ નવીન આકાર લઈ રહેલા રાજ્ય ધોરીમાર્ગો હોય, રેલવેના ટ્રેક હોય કે પછી નવીન બનતી ઊંચી બિલ્ડિંગોના કારણે વરસાદી પાણીનો નિકાલ ન થતાં સોસાયટીઓમાં ઘૂંટણ સમા પાણી ભરાઈ રહે છે. દાખલાઓ જોવા પણ મળી રહ્યા છે. કઈ કેટલી સોસાયટીઓના કોમન પ્લોટ હોય કે કોમન પ્લોટમાં આવેલા મંદિરો પણ પાણીમાં જોવા મળી રહ્યા છે, તો ક્યાંક બારેમાસ ઉભરાતી ગટરોના પાણીનો પણ નિકાલ થઈ શકતો નથી. પરિણામે આવી સોસાયટીઓના રહીશો રોગચાળાની ભીતિ સાથે પણ જીવન વ્યતીત કરી રહ્યા છે. આવા સંજોગોમાં હાલ મેઘરાજા જ્યારે પણ મન મૂકીને વરસી પડ્યા છે ત્યારે સોસાયટીઓમાંથી વરસાદી પાણીનો નિકાલ નહીં થવાના કારણે પાલિકા તંત્રએ આજનું નાનું દુઃખ પાડવા માટે મોટી ઉપાધિને આમંત્રણ આપ્યું હોય તેવું કામ કર્યું છે.
ડભોઈ સિનોર ચોકડી નજીકથી પસાર થતી પોર શાખા કેનાલથી આગળ વરસાદી પાણીનો નિકાલ ન થતાં પાલિકા તંત્રએ નર્મદા નિગમની શાખા કેનાલ ઉપર જ બુલડોઝર ફેરવી વાળ્યું અને વરસાદી પાણીનો નિકાલ સીધો જ કેનાલમાં આપી દીધો. જો કે હાલ તો પાણી કેનાલમાં વહી જશે, પરંતુ જો આગામી દિવસોમાં નર્મદા નિગમ દ્વારા પોર શાખા કેનાલમાં જો પાણી છોડવામાં આવે તો પાલિકા તંત્રએ પાડેલા ગાબડામાંથી એ પાણી બહાર નીકળે તો એ વિસ્તારના રહીશોએ વિસ્તારના ખેડૂતોની ખેતીને કેટલું નુકસાન થશે તેનો પાલિકા તંત્રએ વિચાર જ કર્યો નથી. એટલું જ નહીં, કેનાલ ઉપરના પાકા ડામરના માર્ગો પરથી ગામડાના લોકો શોર્ટકટથી એટલું જ નહીં કેનાલ ઉપરના પાકા ડામરના માર્ગો પરથી ગામડાના લોકો શોર્ટકટથી પોતાના કામકાજ માટે દ્વિચક્રી કે ચારચક્રી વાહનો લઈને આવન જાવન કરે છે. આ વાહન ચાલકો માટે આ રસ્તો સદંતર બંધ થઈ જતા આ શાખા કેનાલના લાભ લેતા તમામ વાહન ચાલકોને હવે કિલોમીટર સુધી ફેરવી ફરી પોતાના વાહનો લાવવા કે લઈ જવા પડશે. આમ પાલિકા તંત્રએ આજનું દુઃખ દૂર કરવા મોટી મુસીબતને જ આમંત્રણ આપી દીધું હોય તેવું સ્પષ્ટપણે જણાઈ રહ્યું છે. લીમડી ફળિયામાં બંધ મકાનની દિવાલ ધરાશયી થઈ હતી. જો કે મકાનમાં કોઈ હાજર ન હોવાથી મોટી દુર્ઘટના ટળી હતી. VADODARA શહેરમાં મેઘરાજાએ મન મૂકીને વરસતા ઠેર ઠેર નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. બીજી તરફ વરસાદમાં જર્જરિત મકાનો, સ્લેબ, ઝાડ, હોર્ડિંગ્સ તૂટી પડવાના બનાવો પણ સામે આવી રહ્યા છે. ત્યારે ગત રાત્રે બાર વાગીને પચીસ કલાકની આસપાસ કાલુપુરા સુધરાઈ સ્ટોર પાસે આવેલ લીમડી ફળિયાના એક બંધ મકાનની દિવાલ તૂટી પડી હતી. દિવાલ તૂટવાના અવાજથી સ્થાનિક લોકો ભયભીત થયા હતા. સદનસીબે કોઈ જાનહાનિ ન થતાં તંત્રએ રાહતનો શ્વાસ લીધો હતો. શુક્રવારે બાર પચીસ કલાકની આસપાસ Jaysinhbhai Makwana city command and control રૂમમાં વર્દી નોંધાવી હતી કે સુધરાઈ સ્ટોરની સામે આવેલી લીમડી ફળિયાના નાકે બંધ મકાનની દિવાલ તૂટી પડી છે. જે કોલ મળતાની સાથે જ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને કાટમાળ હટાવવાની કામગીરી હાથ ધરી હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. કટ સદનસીબે આ ઘટનામાં કોઈ ઈજાગ્રસ્ત થયું ન હતું. જ્યારે બીજી તરફ આ જગ્યા ઉપર રાત્રિ દરમિયાન નાના બાળકો રમતા હોય છે અને વૃદ્ધ મહિલાઓ બહાર બેસતી હોય છે. જો કે હાલ વરસાદી વાતાવરણ હોવાથી કોઈ હાજર નહીં હોવાથી મોટી દુર્ઘટના ટળી હતી. વડસરમાંથી એનડીઆરએફ તેમજ વડોદરા ફાયર બ્રિગેડના જવાનો દ્વારા બાવીસ જેટલા લોકોનું રેસ્ક્યુ કરી સલામત સ્થળે ખસેડ્યા હતા. વડસરમાં પાણી ભરાવાના કારણે સોસાયટીમાં ફસાયેલા લોકોને સલામત બહાર કાઢવાનું અભિયાન બીજા દિવસે પણ એનડીઆરએફના જવાનો અને ફાયર બ્રિગેડના જવાનો દ્વારા જારી રાખવામાં આવ્યું હતું, જેમાં બાવીસ વ્યક્તિને બોટમાં બેસાડી બહાર કાઢવામાં આવી હતી. વિશ્વામિત્રી નદીના જળસ્તરમાં વધારો થવાના કારણે પણ વડસરમાંથી લોકોને સ્થળાંતરિત કરવામાં આવ્યા છે.
ગઈકાલે ગુરુવારે સ્થાનિક તંત્ર અને એનડીઆરએફ દ્વારા વડસરમાંથી કુલ એકસો બે વ્યક્તિને સ્થળાંતરિત કરી આશ્રય સ્થાનમાં રાખવામાં આવી હતી, જેમના માટે કોર્પોરેશન દ્વારા ભોજન સહિતની વ્યવસ્થા કરવામાં આવી હતી. આપત્તિ વ્યવસ્થાપન નિયંત્રણ કક્ષ પાસેથી પ્રાપ્ત થયેલી માહિતી અનુસાર ગુરુવાર સુધીમાં કુલ બસો બાસઠ વ્યક્તિને રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કુલ એક હજાર આઠસો સત્યોતેર વ્યક્તિને સ્થળાંતરિત કરવામાં આવ્યા હતા. આ લોકો માટે ભોજન સહિતની તમામ વ્યવસ્થા કરવામાં આવી હતી. દરમિયાન આજે શુક્રવારે સવારે પણ વડસરમાંથી નાગરિકોને સલામત રીતે બહાર કાઢવાની કામગીરી એનડીઆરએફ દ્વારા જારી રાખવામાં આવી હતી. એનડીઆરએફના એક દસ્તાએ વડસરમાંથી કુલ સોળ લોકોને રેસ્ક્યુ કર્યા હતા, જેમાં પાંચ પુરુષ, છ મહિલા, ચાર બાળકો અને એક નવજાત બાળકનો સમાવેશ થાય છે. વડોદરા મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા દ્વારા city command and control centre ખાતેથી મોનિટરિંગ કરવામાં આવી રહ્યું હતું. વડોદરામાં વિશ્વામિત્રી નદી આ સમાચાર લખાય છે ત્યારે ઓગણત્રીસ પોઈન્ટ તેર ફૂટની ઉપર વહી રહી છે. આથી નદીના કાંઠાના વિસ્તારોમાં આવેલા પાંચસોથી વધુ ઘરોમાં હજુ દસ ફૂટ જેટલું પાણી ભરાયેલું છે. પૂરના પાણીથી લોકોએ બે દિવસથી ઊંઘી શક્યા નથી. વિશ્વામિત્રી નદી ભયજનક સપાટી ઉપર વહી રહી હોવાથી આજે પણ વાહન વ્યવહાર માટે કાલાઘોડા બ્રિજ બંધ રાખવામાં આવ્યો હતો. આજે વરસાદ ન થાય તો વિશ્વામિત્રી નદીની સપાટીમાં ધીમે ધીમે ઘટાડો થશે. મ્યુનિસિપલ કમિશનર દ્વારા સિટી કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમથી મોનિટરિંગ કરવામાં આવી રહ્યું હતું. હાલ પરિસ્થિતિ જોતા આજવા ડેમની સપાટી આ લખાય છે ત્યારે બસો બાર પોઈન્ટ પંદર ફૂટે છે, જે સપાટી હાલ સ્થિર છે. ડેમને બંધ કરવાનો નિર્ણય લેવાયો છે. વિશ્વામિત્રી નદીમાં પૂરની સ્થિતિના કારણે સાતસો જેટલા લોકોનું રેસ્ક્યુ કરાયા હતા અને બેતાલીસો લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું. ફાયર બ્રિગેડની ટીમે સતત કાર્યરત છે અને જ્યાં જરૂર પડે ત્યાં બચાવ કામગીરી કરવામાં આવી રહી છે.
કાલે તમારા આજવામાંથી પાણી છોડવામાં આવે, આજની પરિસ્થિતિ શું કહેશો આગળની?
અ, છેલ્લા ચોવીસ કલાકથી જો કે વડોદરામાં વરસાદ નથી, પણ અ, આજવા ડેમમાંથી પણ પાણી છોડાયું છે. આજુબાજુના જે તળાવો છે એમાંથી પણ ઓવરફ્લો થઈને વિશ્વામિત્રીમાં પાણી આવે છે, એટલે વિશ્વામિત્રીનું સ્તર સતત વધતું જ રહ્યું છે. જ્યારે વરસાદ બંધ થયો ત્યારે ત્રેવીસ ચોવીસ ફૂટ હતું ને અત્યારે ઓગણત્રીસ ફૂટ ઉપર ગઈકાલ સાંજ સુધી હતી. અ, છેલ્લા ચોવીસ કલાકમાં વરસાદ ઉપરવાસમાં પણ નથી, વડોદરામાં પણ નથી, પણ ઓગણત્રીસ ફૂટનું સ્તર- જળસ્તર સચવાઈ રહ્યું છે. એના કારણે થઈને અમે હવે ઉપરવાસમાં વરસાદ નથી એટલે ડેમ બંધ કરવાનો નિર્ણય લીધો છે અને એના કારણે પાણીનું સ્તર ઘટશે અને વિશ્વામિત્રીમાં ચોક્કસ ઘટાડો નોંધાશે. હાલ રાતના સમાચાર એ છે કે ગઈકાલ સાંજથી અત્યારે જ્યારે મેઝરમેન્ટ કરીએ છીએ તો અઠ્યાવીસ પોઈન્ટ નવ ફૂટ આવે છે, જ્યારે ગઈકાલે સાંજે ઓગણત્રીસ પોઈન્ટ ચાર ફૂટ હતું, એટલે અડધા ફૂટનો ઘટાડો નિશ્ચિત નોંધાયો છે અને ખૂબ જ આવકારદાયક બાબત છે આની માટે થઈને, જ્યાં સુધી પૂરને લાગે વળગે ત્યાં સુધી, કારણ કે ડેન્જર માર્કથી ઉપર ચાલે છે. ઓગણત્રીસ ફૂટ હતું એટલે અમે કાલાઘોડા બ્રિજને બધું બંધ કરાવ્યું હતું, પણ જેમ જ એ સત્યાવીસ ફૂટ અને એની આજુબાજુ થશે એટલે પાછું એ રાબેતા મુજબ ચાલુ થશે. અને અત્યારે હાલ પૂરતા ડેમના દરવાજા બંધ કર્યા છે, પરિસ્થિતિ જોઈને અને એના પછી ઓપરેટ કરવામાં આવશે.
વરસાદી પાણીમાં ફસાયેલા કાસમઆલા વિસ્તારના લોકોને સ્થળાંતરિત કરાયા હતા. VADODARA શહેરમાં પરમ દિવસે થયેલ વરસાદ અને પાલિકાની અનાવડતના કારણે વિવિધ વિસ્તારોમાં તેમજ લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયા હતા. વિશ્વામિત્રી કાંઠાના કાસમઆલા વિસ્તારમાં પચાસ જેટલા મકાનોમાં રહીશો રહેતા હતા. વિશ્વામિત્રીનું જળસ્તર વધતા લોકોને સ્થળાંતર કરવાની કામગીરી હાથ ધરાઈ હતી. ધારાસભ્ય બાળુ શુક્લ પણ આ અવસરે ઉપસ્થિત રહ્યા હતા. લોકોને સમજાવવામાં આવ્યા હતા અને બાજુની સ્કૂલમાં સ્થળાંતરિત કરાયા હતા. ત્યાંની વ્યવસ્થા પાલિકા દ્વારા કરાઈ હતી. કાસમઆલા વિસ્તારમાં પણ લાઇટની વ્યવસ્થા કરાઈ હતી. બંધ ઘરોમાં ચોરી જેવી ઘટના ન બને માટે પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત રખાયો હતો. સમગ્ર કામગીરી સંદર્ભે ધારાસભ્ય બાળુ શુક્લએ વિસ્તૃત માહિતી આપી હતી. પોલીસ અધિકારી પન્ના મોમાયા દ્વારા પણ લોકોના સ્થળાંતર સંદર્ભે માહિતી આપી હતી.
જે વિશ્વામિત્રી નદી છે એનું સ્તર વધી રહ્યું છે, જેના કારણે અહીંયા જે કાસમઆલા પાસે જે વિસ્તાર છે ત્યાં પાણી ભરાવાની શક્યતા થઈ શકે છે રાતે, જેને ધ્યાને રાખીને તંત્ર દ્વારા આજે અહીંયાથી જે લોકો રહી રહ્યા છે એને ખસેડવાની કાર્યવાહી હાથ ધરીએ છીએ. એ લોકોનું સુરક્ષિત સ્થળે સ્થળાંતર કરવામાં આવી રહ્યું છે.
લગાડી કરીએ.
આશરે ત્રણસો જેવા લોકોનું સ્થળાંતર થશે હાલમાં, અને એ લોકો અહીંયાથી જશે ત્યારબાદ અહીંયા લાઇટિંગ પણ કરવામાં આવશે, ઇલ્યુમિનેશન કરવામાં આવશે અને સાથે સાથે પોલીસ રાખવામાં આવશે, જેથી કંઈ એમને પાછળ એમના ઘરમાં કોઈ ચોરી ન થાય.
જોયું કહું પેલા આવે છે કરું, એક જગ્યા પર
જે બાળકો અને મહિલાઓને ત્યાં સ્થળાંતર કરવામાં આવશે એ લોકોની પણ સુરક્ષા માટે ત્યાં પણ પોલીસ રહેશે અને પૂરી તકેદારી રાખવામાં આવશે.
અરે તમને કહું છું, ચાલુ રાખો બોસ, તમને જ કહું છું, પેલા અધિકારીને બોલાવી લો, તમને જ કહું.
પૂરી નાઇટ સ્ટેન્ડ બાય રાખવામાં આવશે પોલીસ.
હા, પૂરી નાઇટ સ્ટેન્ડ બાય અહીંયા રહેશે એ લોકો.
શું કામગીરી કરવામાં આવશે?
એ લોકોને આજે રેસ્ક્યુ કરીને આપણે સુરક્ષિત સ્થળે સ્થળાંતર કરી રહ્યા છીએ અને અહીંયા પોલીસ પણ મૂકવામાં આવશે, જેથી કરીને એમની જાનમાલ, એની જે કંઈ પ્રોપર્ટી છે એમાં કોઈ ચોરી ન થઈ શકે.
વિશ્વામિત્રી નદીનું લેવલ વધી રહ્યું છે અને કાસમવાલા વિસ્તાર જે છે ત્યાં લગભગ પચાસ જેટલા મકાનો છે જે આમના રહેવાસી રહી રહ્યા છે. એમના ત્રણસો જેટલા નાગરિકોને અહીંથી સ્થળાંતરિત કરવા માટે તંત્રની મદદ લઈને અમે આવ્યા છે.
અને એમનું જે અહીંયા જશે ત્યારે એમને કોઈ બીમારી પડે કંઈ પણ થયું એનું પણ ધ્યાન રાખવામાં આવશે અને નાના બાળકો હોય ત્યાં તકલીફ ન પડે.
કોર્પોરેશનનું તંત્ર ઉપસ્થિત છે, અમારા પોલીસ તંત્ર ઉપસ્થિત છે, અમારા સ્થાનિક નેતાઓ ઉપસ્થિત છે અને બધા જ લોકો એમને સમજાયું છે અને લોકો હમણાં આ વિસ્તાર છોડીને એની બાજુમાં જ જે સ્કૂલ છે ત્યાં જઈ રહ્યા છે અને ત્યાં બે એક દિવસ રહેવાનું એમને જો થશે ત્યાંની વ્યવસ્થા કોર્પોરેશન દ્વારા કરવામાં આવી છે.
નાના બાળકોને પણ તકલીફ ન પડે તેની વિશેષ કાળજી રાખવામાં આવશે. તે પ્રકારની વ્યવસ્થા પોલીસ તંત્રએ પણ ઊભી કરી છે. આપણે વાત કરીશું વિસ્તારના કાઉન્સિલર શ્વેતાબેન સાથે.
આ વિસ્તારમાં પણ લાઇટ વગેરે મૂકવામાં હમણાં આવી રહી છે અને પોલીસ પણ રહેશે, જેથી કરીને આમના અંદર કોઈ ચોરીઓ વગેરે ન થાય એનું પણ ધ્યાન રાખવામાં આવશે.
શ્વેતાબેનનો આ વિસ્તાર છે, તેઓ આ વિસ્તારના કોર્પોરેટર છે. બેન, કેટલા મકાનો હોય છે ત્યાં પ્રકારે રેસ્ક્યુ આપણે?
એઈએસએલે એન્થેના પંદર ગૌરવશાળી વર્ષનું સેલિબ્રેશન કર્યું હતું. પોતાની ફ્લેગશિપ સ્કોલરશિપ એક્ઝામિનેશન એન્થેના શાનદાર પંદર ગૌરવપૂર્ણ વર્ષોની સિદ્ધિને ચિહ્નિત કરતા તેમજ પ્રી પ્રિપેરેટરી સર્વિસમાં national leader Aakash educational service limited દ્વારા Aakash national talent hunt exam એન્થે બે હજાર ચોવીસ અંતર્ગત નવી એડિશન શરૂ કરવાની જાહેરાત કરી છે. લોકપ્રિય અને સૌથી વધુ ઈચ્છિત એક્ઝામ ધોરણ આઠથી બારના વિદ્યાર્થીઓ સો ટકા સુધીની શિષ્યવૃત્તિ કમાવાની તક આપે છે અને તેમને મેડિસિન અને એન્જિનિયરિંગમાં સફળ કારકિર્દીના પોતાના સપનાને સાકાર કરવામાં મદદરૂપ રોકડ પુરસ્કારો પણ મળશે.
આ વર્ષે એક રોમાંચક કાર્યક્રમમાં પાંચ ઉત્કૃષ્ટ વિદ્યાર્થીઓ માટે ફ્લોરિડા, યુએસએમાં કેનેડી સ્પેસ સેન્ટરની પાંચ દિવસની જર્નીનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં તમામ ખર્ચનો પણ સમાવેશ કરી લેવામાં આવ્યો છે. ફ્લોરિડામાં સ્થિત જ્હોન એફ કેનેડી સ્પેસ સેન્ટરે યુનાઇટેડ સ્ટેટ્સમાં National Aeronautics and Space Administration નાસાના દસ ફિલ્ડનું સેન્ટરમાંનું એક છે. એન્થે સ્કોલરશિપ મેળવનારા વિદ્યાર્થીઓને આકાશના વ્યાપક કોચિંગ પ્રોગ્રામ્સનો લાભ મળશે, જે વિદ્યાર્થીઓને એનઈટી કટ જે વિદ્યાર્થીઓને નીટ, જેઈ, રાજ્ય કેટ અને એનટીએસઈ અને ઓલિમ્પિયાડ્સ જેવી સ્કોલરશિપ પરીક્ષાઓ માટે તૈયાર કરે છે.
इलेवेंथ मूव करने के वक्त दी थी और मेरी ए I R उसमें बारह सौ पंद्रह थी और मुझे सेवेंटी परसेंट स्कॉलरशिप मिली थी आकाश में और।
They should know the courses, जो जो कोर्स, जो सिलेबस है वो तो बेसिक है, लेकिन उसके अलावा एम करना चाहिए अपना बेस्ट देने के लिए and competition auto competitive atmosphere automatically बन जाता है, लेकिन वो कंपटीशन हेल्दी होनी चाहिए। तो जो भी रैंक आए वो दिल पे नहीं लेना है, लेकिन कॉन्स्टेंटली अपने आप को इम्प्रूव करने की ट्राई करनी है।
Anthe is the starting of the preparation of your.
ठीक। तो आज हम लॉन्च कर रहे हैं आकाश की सबसे बड़ी स्कॉलरशिप एग्ज़ाम, जो पूरे इंडिया में आज हम लॉन्च कर रहे हैं। इसका नाम है आकाश नेशनल टैलेंट हंट एग्जामिनेशन। ये उन्नीस अक्टूबर से सत्ताईस अक्टूबर के बीच में होगा। बच्चे ऑनलाइन और ऑफलाइन दोनों दे सकते हैं। रजिस्ट्रेशन फ़ीस इसकी दो सौ रुपये है। बेनिफिट जो है, जो बच्चों को हम प्रोवाइड कर रहे हैं, जब बच्चे इस एग्ज़ाम को देंगे तो हंड्रेड परसेंट स्कॉलरशिप बच्चों को मिलेगा, कैश रिवॉर्ड मिलेगा बच्चों को, बच्चे को हम नेशनल और स्टेट रैंक देंगे। और चौथा सबसे बड़ा बेनिफिट जो है, बच्चों को हम पांच बच्चों को जो है कैनेडी स्पेस सेंटर जो यू एस ए फ्लोरिडा में है, वहाँ पे बच्चों को हम ले आएंगे, ले जाएंगे और पूरे स्पेस सेंटर का एक्सपीरियंस दिलवाएंगे।
इसमें से जितने बच्चे एग्जाम देने वाले हैं, उसमें से कितने बच्चों को स्कॉलरशिप देने की योजना है?
इसमें देखिए, ये पिछले पूरे दस लाख से ज़्यादा बच्चे इसमें अपीयर करेंगे और वो रैंक डिसाइड करता है बच्चों को। जब बच्चे एग्ज़ाम देते हैं, जब बच्चे क्वालिफाई करते हैं, उसके बेसिस में बच्चों को हम देते हैं। जो जैसे बच्चों का रैंक आएगा वैसे बच्चों को स्कॉलरशिप मिलेगा।
हंड्रेड परसेंट स्कॉलरशिप कितने बच्चों को?
हंड्रेड परसेंट जो है नॉर्मली जो है वो पिछले पूरे दो सौ हम सात सौ बच्चों को देते हैं। इसमें अलग अलग सेपरेट है, मतलब कि इस, इस सेवन क्लास के बच्चों का अलग है, एट क्लास का बच्चों का अलग है, नाइन क्लास का बच्चों का अलग है, तो अलग बच्चों को स्कॉलरशिप मिलती है।
સંખેડા નાગરિક બેંકની બાસઠમી સાધારણ સભા યોજાઈ હતી. સંખેડા નાગરિક બેંકની બાસઠમી સાધારણ સભા યોજાઈ હતી. સંખેડા નાગરિક બેંકના ચેરમેન સંજયભાઈ દેસાઈની અધ્યક્ષતામાં આ મિટિંગ મોટી સંખ્યામાં યોજાઈ હતી, જેમાં બેંકના એમડી નીતિનભાઈ શાહ તેમજ તમામ ડિરેક્ટરો તેમજ શેરહોલ્ડરો ઉપસ્થિત રહ્યા હતા. બેંકની સ્થાપના ઓગણીસો ત્રેસઠમાં થઈ હતી, ત્યારે બેંકનો નફો એકસો એકવીસ રૂપિયા હતો, જ્યારે ચાલુ વર્ષે બેંકનો નફો એક કરોડ ત્રીસ લાખથી વધુ થયો છે. ઓગણીસો ત્રેસઠમાં સભાસદોની સંખ્યા ફક્ત બસો ત્રેતાલીસ હતી. બે હજાર ચોવીસમાં આઠ હજાર આઠસો ત્રણ સંખ્યા છે. આ નાગરિક બેંક સંખેડાના લોકો માટે એક ઘર જેવી બેંક છે. અહીંયા કોઈપણ ગ્રાહક લાઇનમાં ઊભો રહેવાનો વારો આવતો નથી. સંખેડા નાગરિક બેંકનું કાર્યક્ષેત્ર છોટાઉદેપુર જિલ્લા, વડોદરા જિલ્લા તેમજ નર્મદા જિલ્લાનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. જ્યારે આ બેંકમાં સૌથી વધુ ધિરાણ ગોલ્ડ ઉપર હોય છે. ટૂંકી મુદતની લોન પચાસ હજાર સુધી મળી રહે છે. આ બેંકના ડિરેક્ટરોથી લઈ બેંકના સ્ટાફ અને પ્યુનની કામગીરી ખૂબ જ સારી છે. બેંક ટૂંક સમયમાં એટીએમની પણ સુવિધા શરૂ કરશે એમ બેંકના મેનેજર દીપકભાઈ ત્રિવેદીએ જણાવ્યું હતું.
જોરથી.
આજરોજ the Sankheda નાગરિક સહકારી બેંક લિમિટેડ સંખેડાની બાસઠમી વાર્ષિક સાધારણ સભા અત્રે દસાડા સમાજની વાડી, બજાર રોડ, સંખેડા ખાતે સાંજે ચાર વાગે યોજાઈ, જેમાં સભાનું કોરમ થતાં સભાની કામગીરી અને એજન્ડા મુજબની કામગીરી શરૂ કરવામાં આવી. મોટી સંખ્યામાં સભાસદોની ઉપસ્થિતિમાં તમામ એજન્ડાઓને સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા. તદુપરાંત બેંકની ખાસ ઉપસ્થિત ઉપલબ્ધિમાં જોઈએ તો બેંકને પોતાના કાર્યક્ષેત્રમાં વધારો કરવા માટે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા અને જિલ્લા રજિસ્ટ્રારશ્રી તરફથી બહાલી આપવામાં આવી અને હવે બેંકનું કાર્યક્ષેત્ર વડોદરા જિલ્લા, છોટાઉદેપુર જિલ્લો ઉપરાંત નર્મદા જિલ્લાનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે, જેથી કરીને આપણે વધુ બેંકની સેવાઓનો વ્યાપ વધારી શકીશું. તદુપરાંત હવે ખૂબ જ નજીકના સમયમાં, કદાચ ગણતરીના દિવસોમાં જ, થોડાક જ દિવસોમાં આપણે હવે એટીએમની સુવિધા પણ સારું કરવાના છે અને એ બધા જ સભાસદોની જ ઉપલબ્ધિ સમજીને અને તેને બધા જ સભાસદો, ગ્રાહકો એનો લાભ લે એવું હું પોતે ઈચ્છું છું. તદુપરાંત હવે કદાચ ત્રણ ચાર મહિનામાં આપણે યુપીઆઈની પણ મંજૂરી પણ તો યુપીઆઈની મળી મંજૂરી તો મળી ગઈ છે, પરંતુ તે અંગે જે કોરસ્પોન્ડન્ટની જે પત્રકોનું કામગીરી ચાલે છે એ પણ એ પૂર્ણ થવાના આરે છે અને કદાચ ત્રણ ચાર મહિનામાં આપણે યુપીઆઈ પણ ચાલુ કરી શકીશું, જેથી કરીને આપણે યુવા વર્ગને પણ આપણે બેંક તરફ આકર્ષિત કરીને આપણી બેંકની સેવાઓનો લાભ એમને આપી શકીશું અને ગ્રામજનોને પણ તેનાથી ખૂબ મોટો લાભ થશે તેવું હું માનું છું. ધન્યવાદ. જય હિન્દ.
શું નામ તમારું?
હું દીપક ત્રિવેદી, સંખેડા નાગરિક સહકારી બેંકમાં જનરલ મેનેજર તરીકેની ફરજ બજાવું છું.
સમાચારોના અંતમાં એક નજર કરીએ આજના મુખ્ય સમાચારો. વિશ્વામિત્રીની સપાટીમાં ધીમે ધીમે ઘટાડો. મ્યુનિસિપલ કમિશનરનું સિટી કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરથી મોનિટરિંગ. આજમામાં પણ જળની સપાટી સ્થિર થતાં દરવાજા બંધ થતાં લોકોને રાહત. જુનિયર ઇલેક્ટ્રિકલ એન્જિનિયરની ભરતી મામલે ઉમેદવારોએ પોતાના વિવિધ પ્રશ્નો માંગોને લઈ વીજ ભવન બહાર દેખાવો યોજ્યા. ન્યાય નહીં ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે જણાવ્યું. સાંસદ અને આંધ્રપ્રદેશ બીજેપીના અધ્યક્ષા દગ્ગુબતી પુરંદેશ્વરી ગુજરાતના પ્રવાસ દરમિયાન VADODARAના મહેમાન બન્યા. પત્રકાર પરિષદમાં બજેટ અંગે મીડિયા સાથે વાતચીત કરી. તો આજના સમાચાર અહીં સમાપ્ત થાય છે. વધુ સમાચારો સાથે આવતીકાલે ફરીથી મુલાકાત થશે, તો ત્યાં સુધી lokmat news ચેનલની સમગ્ર ટીમને રજા આપશો. નમસ્કાર.